છે. હાલો તમને આગળ બધી ડિટેલથી દેખાડું છું. જો આ રીતની બાસાલીને છાંટવી છે. જો સામે પાણી ચાલુ થઈ ગયું છે અને આપણે દવાનું ચાલુ કરી દીધું છે. જો કોરોનામાં દવા છાંટવીશ. પછી હું અત્યારે તો બહુ પાણી ન હોય એટલે બે નીકું નાખી દીધીશ, ટૂંકા ટૂંકા કેરા કરી દીધા એટલે ઉકલે એ પ્રમાણે. આપણે પેલા બે પાળિયા છાંટી દીધી દવા, એટલે આપણે આ ટૂંકા ટૂંકા છાંટવી દવા. જો આ રીતે દવા છાંટવાની હોય. જો આપણે સેના વાટે છે આવી આવ્યા છીએ. હાલો તમને દેખાડું સેના કેમ વાટે. જો આ પેલા વાટી નાખી એટલે બધાના પોટકા બાંધી દીધા છે હાડલાના. જો આટલા જ રહ્યા છે, થોડા થોડા જ્યાં જ્યાં લીલા જેવા હતા એ બધા બાકી છે. જો આ બધું બાકી છે. અહીંયા સેના વાઢે છે. જો અત્યારે 10 વાગી ગયા એટલે નાસ્તાનું લગભગ હાલતું એવું લાગે છે. એટલે બધા વાઢવાના એટલા આ બાજુ એવું લાગે હાંજ થાય કે લગભગ બઠા પાડી દે છે. પડી જાય હાંજ થાય કે બઠા નો જ થાય, શું કહેવાય ને, એટલે બધા થોડા વઢાય. આ પછી આને બધા હાટલા બાંધવાના છે. ઉપર એ પાકી ગયા છે બધા, ઉકાઈ ગયા એ બધા વાઢી નાખ્યા છે.
ન વધારે તો તમે આવજો.
હું તો આજ તો આવ્યો છું.
વાટવા થોડા આવ્યા છો.
કેવી મોજ આમ જો ગીત ગીત ચાલુ હારે. જો આ સાઈડ આપણે ગાજર બીટ ની આપણે તમને પેલા આગલા વ્લોગમાં દેખાડેલું છે. જો અત્યારે બધું મોટું મોટું થઈ ગયું છે. જો આ ગાજર છે, પેલી પા બીટ છે, ખવારવાનું ચાલુ કરી દીધું છે. પેલી પા પાછી મકાઈ થોડીક વાવી દીધી છે. ને આ જો મકાઈ આવડી આવડી થઈ ગઈ છે. હવે આપણે હાવ નાના ને તે વ્લોગ એક મૂકેલો હતો. અત્યારે તો હવે ખવારાઈ ઢોરને એવડું થઈ ગઈ છે. હાલો હવે બોલો પણ પાણી વાળે છે તમને દેખાડું. જો આટલું પડે આટલું એટલું પાણી આયલા કરે બપોર સુધી. જો આ બાજુ પાણી રહે છે. આવા ત્રણ પાળિયા કર્યા છે, એક પાળિયું, બે અને ત્રણ. ધીમે ધીમે પી જાય. હાલો તમને આગળ દેખાડું. જો અહીંયા બધી પસાટ મારા બાપા હરખી કરે છે. આપણે દવા છાંટવાની બાસા લઈને છાંટી દીધી. લગભગ કલાક જેવું થયું હશે લગભગ. જો આટલા કેરાજી પીધા છે. જો ત્રણ પીધા, ચોથામાં જઈશ. આ બધી જાહેર વાવી છે. આ બધી લગભગ 2 મણ જાહેર વાવી છે ને 1 મણ મકાઈ વાવી છે. ટોટલ 3 મણ જેવું વાવેતર થયું છે. જો આપણે આ બધી કપાસ હતો, એ 3 દી પહેલાં કાઢીને ભેગું કરીને ને જાહેરામાં વાવી દીધી. જો એને ત્રણ કેરા છે મકાઈ વાવી દીધી, કેમ કે અહીંયા વધી હતી થોડીક, ખેડ નથી ના બધું બીટ નહીં. જો વાઢ્યું ખડ. આ છે હરગવો. જો આવડી આવડી શીંગો આવી ગઈ છે હવે, તમે જોઈ શકો છો. આપણે આ શેઢે આવેલો છે, પછી જે શેઢો છે એમાં પપૈયા ગયા વરે તો ઝાઝા હતા, આ વરે બે જ છે, ક્યારેક ક્યારેક પાકે છે. આની એક ખાસિયત જુઓ, અહીંયા પાકતા જાય, ઉપર નવા નવા આવતા જાય, સારું ને સારું રહેશે. આને પણ એમ છે, આગળ આગળ આવતા જાય, નીચે પાકતા જાય. અહીંયા મેથી વાવી દીધી છે. આ છે કોથમીર એટલે કે ધાણા. અહીંયા છે ડુંગળી. જો આંબા આવા ફૂટ્યા સારા.
ના, એ બેસી ગયા. કેમ પાણી નથી વાળતા? વાર લાગે છે. આની પાછો આપણે એક ઢાંઢો અને આ વાસળી છે. જો અત્યારે આ શેવડીના આગળા છે, જે શેવડીથી કાઢી નાખી નવા આગળા જેવું હતું એટલે બધું અત્યારે ખાય છે. જો ના આખા સેનાવાળા પડાનું વ્યૂ જો આ રીતનું કાંક છે. આપણે ખોડિયારનું મંદિર અહીંયા છે. વચ્ચે વચ્ચે લગભગ એક કાલનો દી લગભગ થાય તો વટાઈ જાય. પછી બધા થેસરમાં આવજો, સેના કાઢવાનું થાય ને એટલે મદદ કરવા. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તમે વિડીયો અહીંયા લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો આખો જોઈજો. જો હાલો તી, જય માતાજી.